તો જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળાને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગિરનાર છાયા મંડળના સાધુ સંતોની મહત્વની બેઠક મળી હતી. બેઠકમાં સંતો, ભક્તોને ઉતારા મંડળ સહિત ભવનાથના વેપારીઓ તથા સર્વજ્ઞાતિના પ્રમુખોની મળેલી બેઠકમાં રવાડીમાં વિધર્મીઓની બગી ન આવે, સાથે જ વિધર્મીઓને કોઈ સ્ટોલ ફાળવવામાં ન આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. બેઠકમાં મહંત મહેશગીરી બાપુએ ભવનાથ વિસ્તારને વેજ ઝોન જાહેર કરવાની પણ માંગ કરી હતી.
કે ગિરનારના રવાડીની અંદર વિધર્મીની જે બગી વાપરવામાં આવે છે ન વાપરવામાં આવે, જેથી કરીને પવિત્રતા જે ભંગ થાય છે એ નહીં થાય. બીજો મુદ્દો, ગિરનારના આ શિવરાત્રીના મેળાના અંદર કોઈ પણ વિધર્મીને સ્ટોલ આપવામાં ના આવે, જેથી કરીને અમારા બેન દીકરીઓની સુરક્ષા અને પવિત્રતા ભંગ કરવામાં જે આ બધું થાય છે એ ન થાય. અને ત્રીજી વાત, મહાદેવગીરી બાપુ અને ચકાચક બાપુ એમના ઉપર જે હુમલો કરવા માટે પચાસ સાઠ સાધુઓ ગયા હતા, તો એ સનાતન વિરોધના જે કંઈ એમના પ્રકાર હશે એને અમે વખોડીએ છીએ બધા સંતો મળીને, અને એ વખોડવા માટે જ અમે અહીંયા ત્રણ તારીખે બહુ મોટું સનાતન સંમેલન અહીંયા બોલાવી રહ્યા છે. અને પછી એક અમારી ઔપચારિક રેલી અહીંથી દત્ત ચોક સુધી જશે. અમે અખાડામાં પ્રસ્તાવ આપશું અને તંત્રને પ્રસ્તાવ આપશું. અખાડાને જે પ્રસ્તાવ આપશું એમાં વિધર્મીની બગી ના વાપરે એના માટે, અને તંત્રને જે પ્રસ્તાવ આપશું એના અંદર અમારો ખાસ કહેવાનું હશે કે આપ અહીંયા કોઈને વિધર્મીઓને સ્ટોલ ના આપો.